છોટાઉદેપુર જિલ્લાના મારા કોંગ્રેસના કાર્યકર મિત્રો, પ્રમુખશ્રીઓ, યુવક કોંગ્રેસના મિત્રો, મહિલા સેલના મિત્રો, માઇનોરિટી સેલના પ્રમુખશ્રીઓ, સર્વ સાથી મિત્રોને નમ્ર અપીલ કે આપ સૌ જાણો છો કે આવતીકાલે આ યાત્રા, આક્રોશ યાત્રા આપણા છોટાઉદેપુર જિલ્લાના કાલી તલાવડી પાસે ડભોઈથી નીકળીને પહોંચવાની છે. કાલી તલાવડીનો સમય લગભગ 9 વાગ્યાનો હશે અને તે પછી આ ગોલા ગામડીનું સ્વાગત પ્રોગ્રામ રાખ્યો છે અને એમાં ગોલા ગામડીની આજુબાજુના જે ગામડા છે એ ગામડામાં વસવાટ કરતા કોંગ્રેસના સૌ કાર્યકરો મિત્રોને પધારવા આમંત્રણ પાઠવું છું. ત્યાંથી આ જન આક્રોશ યાત્રા આગળ નીકળીને સંખેડા તરફ, યાને બાદરપુરમાં માતાજીના મંદિર પાસે ઊભી રહેશે અને ત્યાં સ્વાગત છે. બાદરપુર ગામ અને બાદરપુરની આજુબાજુના ગામડાના કોંગ્રેસી કાર્યકરોને વિનંતી કરું છું કે તમે માતાજીના મંદિર પાસે સવારે 9:30 કલાકે પહોંચવા અપીલ કરું છું. સાથે સાથે આગળ જઈએ તો સંખેડા આવશે. સંખેડા ખાતે સંખેડા ચોકડી પર 9:45 યાને 9:45 વાગે સંખેડા ચોકડી પર પહોંચશે. ત્યાં સ્વાગત રાખ્યું છે. ત્યાં સ્વાગત કરીને એ આ યાત્રા હાંડોદ જવાની અને હાંડોદ ચોકડીએ લગભગ 10, 10:15, 10:30 વાગે, છેલ્લામાં છેલ્લા 10:30 વાગ્યા સુધી હું પહોંચીશ છે. હાંડોદની આસપાસ વસતા કોંગ્રેસના તમામ મિત્રો ત્યાં એટેન્ડ કરવું અને ત્યાંથી આ યાત્રા ટીંબા સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુને ફુલહાર કરશે અને ત્યાં ઊભી રહેશે. ત્યાંથી આગળ વધીને આપણી યાત્રા ભાટપુર ગામે ચોકડી પર એની આજુબાજુના ગામડાના જે માણસો છે, ભાટપુર કાર્યકરો ભેગા થશે, ત્યાં સ્વાગત થશે. ત્યાંથી નીકળીને વાસણા, જ્યાં હરસિદ્ધિ માતાનું મંદિર છે, ત્યાં આ આપણી યાત્રા બપોરે લંચ માટે રોકાશે ને ત્યાંથી એ લંચ કરીને નસવાડી જવાની અને નસવાડીમાં માતાજીના મંદિર પાસે સ્વાગત થશે. ત્યાંથી આ યાત્રા આગળ નીકળીને નસવાડી બજારમાં થઈ અને ભુરિયા ચોકડી લગભગ 3 વાગે ભુરિયા ચોકડી પહોંચશે. ત્યાંથી આગળ આ યાત્રા ભાખા અને નળવાટ થઈને, થડગામ થઈને કવાંટમાં પહોંચવાની છે. રાત્રિ રોકાણ કવાંટમાં છે. સમય બધાને અલગ અલગ આપ્યો છે. કોંગ્રેસમાં માનનારા કોંગ્રેસના શુભેચ્છકો, યુવાનો, ખેડૂતો, બહેનો, આ યાત્રાનો હેતુ આ વિસ્તારમાં જે પડતર પ્રશ્નો છે એ ચાહે રસ્તાના હોય, દવાખાનાના હોય, મધ્યાહન ભોજનના સંચાલકોનો હોય, બાલવાડીના બહેનોનો પ્રશ્ન હોય, જીએમડીસી મોગરા નાખલ મોગરા તરફ જે જીએમડીસી કામ કરવાની એનો પ્રશ્ન હોય, નસવાડીના હાઇડ્રો પાવરનો પ્રશ્ન હોય, પીવાના પાણીની સમસ્યા, નલ સે જલ જે ફેલ જેલી યોજના છે એનો પણ પ્રશ્ન હોય અને ગામમાં બીજા ઘણા બધા પ્રશ્નો હોય છે. એ પ્રશ્નોની લેખિત રજૂઆત જે તે ગામના આગેવાનો, જે તે ગામના યુવાનો, ખાસ કરીને આ યાત્રામાં મારા યુવાન સાથીઓ જોઈન્ટ થાય અને એ જોઈન્ટ થાય એટલા માટે તમને પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા જ્યારે આ યાત્રામાં જોડાયા છે, સાથે સાથે અમારા નિરીક્ષક દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રી પણ સાથે જોડાયા છે. દિલ્હી સુધી આ વાત જવાની. ત્યારે આપણી જે આદિવાસીના પ્રશ્નો છે, વોટ્સઅપ પર આપણે ચાલીએ છીએ, પણ એ આપણું બુટીની હળી ઝાડ સુધી એમ કહે છે તેમ બહુ એનું પરિણામ આવી શકે નહીં. જ્યારે આ યાત્રા જે નીકળી છે એને આખા ગુજરાતમાં સારો સહકાર મળી રહ્યો છે. આજે વડોદરા તરફના વિસ્તારમાં પણ સારો સહકાર મળી રહ્યો છે. આપણે ત્યાં પણ સારો સહકાર આપીએ અને આપણી જે પ્રજાના જે પ્રશ્ન છે એને વાચા આપતું આવેદનપત્ર આપણે આપીએ અને એ આવેદનપત્ર એકત્રીકરણ કરીને અમારા પ્રમુખશ્રી દિલ્હી સુધી એની રજૂઆત કરવાના છે. તો આપ સૌને, ખેડૂત મિત્રોને, બહેનોને, યુવાનોને, કોલેજમાં અભ્યાસ કરતા છોકરાઓને બધાને આ યાત્રામાં જોડાવા પાર્ટી વતી, પ્રદેશ સમિતિ વતી તમારા એક કાકા તરીકે નમ્ર વિનંતી કરું છું. આવો સૌ સાથે મળીને આ યાત્રાને સફળ બનાવીએ.